મારના મશોક છે અને હું ને મારો દીકરો ભાઈ રામદેવ સિંહ ભાઈ ગયા મોટા મોટા રાહ બે કે પૈસા ઉપાડવા એટલે પૈસા ઉપાડીને બે વાગ્યાના ગાડામાં અમે બે થી ત્રણના ગાડામાં ઘરે આવતા હતા પૈસા લઈને તો એને અલ્ટો ગાડી લઈને અમને હામાં જઈ અને માથે ખાવા મારી એને કોશિશ કરીએ અમારી ઉપર એટલે અમે રાજકુમાર નામ છે અને ઉફે ને કુમાર કઈ બોલાવે છે পাছ আমি ছোৱালী উতাৰি কমি কাম কৰে তোমাক গোলগোল ব'লি পিছত ফেৰী নাখে নকলে ছখি গৈছে গোলগু ফেৰ পাছি ছুনে તો છોકરાએ કીધું કે તમે આ રીતે નહીં કરવાનું આમાં અને તમારે કંઈ કા એવું હોય તો અમને કહો તો કે નાના કે આઈ લો કે આમ કરવાનું છે એટલે છોકરાએ એવી વાત થઈ પણ છોકરાએ ફોન કાપીને કંપનીમાં કામ કરે ફોન કરવા ન દે એટલે શું ફોન કાપી નાખ્યો તો એવા એકદમ દસથી બાર ફોન ઉપરાપરી કર્યા છોકરા કે તું ક્યાં હાલમાં એમાં આવીશ એટલે એ બે માણસો લઈને અને હુમલો કરવા આવ્યો એટલે એ કાળા રોડ ઉપર ઊભો હતો પંપની સામે ছাথে বাহিৰ নকৰা বাহিৰ নকৰি ৰ'ডে সৈ যাওঁ গাড়ী লাই বোলাই ছোৱে পায় ৰাখে থা છોકરા મારી રજૂઆત એ છે કે સાહેબ ને કેવું છે કે તમે આને પાછા કાગડી કરો અને કાક નો કરો અને એના બાપે એને હાથ ધંધા કર્યા છે એના બાપુ પછી ઘણા કેસ છે આની માટે ઘણા છે મોટા વડા હોટલ કરી અને સરકારી જમીનમાં ખરાબામાં હોટલ કરી છે અને એ હોટલ ફાળે આપે છે અને બાજુમાં એક રૂમ જેવું બનાવીને ઓફિસ કરી છે ઓફિસમાં દારૂનો ધંધો બુથલેખન કરે છે ઢોલ ધંધો કરે છે અને લગભગ એની પાસે લેવા આવે છે ખાતું હોય પોલીસ વાળા હોતે હોય એની પાસે આરોપીને પોલીસવાળા પકડી લીધા અને આમાં કેસ કર્યો છે અમને બહુ એની માટે સંતોષ છે કે કેસે હારો કર્યો છે ત્રણસો હાથનો કેસ કર્યો છે એમાં અમે સંતોષ છે આરોપી હતા એની આગળ લોકો પાસે લોકોની બહાર બેઠા લોકોની બહાર આરોપી રખડતો હોય એમાં સાહેબનો ફોન આવ્યો કે આપણા છોકરાઓના લુગડા લોહીવાળા હોય તમે અહીંયા લઈ જાઓ એટલે અમે પૈસા લુગડા ઉગડા દેવા ગયા સાહેબ ને તો મેં ના આરોપી તો બહાર રખડે તો મેન આરોપી બહાર રખડે એનું કારણ શું કે આ છોકરામાં અમારા દવાખાનામાં છે ને એનો આરોપી બહાર રખડે અમારે સાહેબ ને એટલું કેવું છે કે આરોપી કેમ બહાર રખડે એને સુવિધા પૂરી મળે એને રૂમ હાઈ જાય હોવા માટે રૂમ એને સ્પેશિયલ મળે ભાઈ અમારે એટલું કેવું છે તમે સાહેબ આનું કંઈક કરો આમાં ગરીબ માણાને મરી જાય આમાં